તું સરસ્વતી, આશીર્વાદે આપો જ્ઞાની બુદ્ધિ. મહામાયા રૂપી તમે ચામુંડા, તારી માયામાં અપૂરી સૃષ્ટિ. માથું ટેકીને કરું નમન, મન શાંત કરે તારું ભજન. તું દેવોની દેવી, બધાથી ઉપરમાં, હર આંગણે વાગે તારા ડમર.
એ મારી મેલડી આવે મલપતી, એ માડી રૂમ ઝુમ લથડે આઈ. હે જેના કુળમાં પૂજાય માં મેલડી, એ માડી એના દુઃખ દરિદર જા. હે રમવા આવો માડી રમવા આવો, આજ માત મેલડી રમવા આવો. એ રમવા આવે માડી રમવા આવે, આજ માત મેલડી રમવા આવે. હે રમવા આવે માડી રમવા આવે, આજ માત મેલડી રમવા આવે. હે પાવાગઢ વાળી, હે મહાકાળી, ચામુંડા વાળી, ચોટીલા વાળી, પાટણિયા વાળી, જાણોલ વાળી, ગોંદળ વાળી, હે મા પટરાણી.
સતરંગી ચુનડી પ્રસન્ન તારા રૂપથી, મા શ્રી લક્ષ્મી ધનની માતા ધરતી જનની, શિવના જટથી પ્રગટી વહેતી ગંગા રમતી, પાપની કાળે મનથી કોરું જીવન રંગતી. મારી માં, મા મારી મેલડી આઈ રમવા, મા તારા માંડવે ભય દીવા, મા તારા મંદિરે ધોળે ભુવા, હું તારા ચરણે કરું સેવા. જય ભવાની માં, સુખી જીવન માંગે બાળ તારા, નમન કરીને કરું પૂજા, ડમક ડમક વાગે ડાકલા.
હે હું તને વીણું, હે હું તને વીણું ખોડિયાર માં ગરબે રમવા. હે હું તને વીણું ખોડિયાર માં ગરબે રમવા રે, સરખે સરખી સહેલડી માં રમવાની શ્રીમાં. હે સરખે સરખી સહેલડી માં રમવાની શ્રીમાં. ઘડી ઘડીનો ડમરો રે માં પૂજુમાં જંગરા. હે સરખે સરખી સહેલડી માં રમવાની શ્રીરા. હે રમવા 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 રમવા.
હે રમવા આવે માડી રમવા આવે, આજ માત મેલડી રમવા આવે.
હો ભુવા પણી કરવા ગયા ભુવા મારા, અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા. એ કાચેડોના દેશમાં, કોંગરું દેશમાં, ખભે નો કોકે હન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા. ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, પછી ઝેણા ઝેણા ઘૂંઘરા વાગતા હતા, માતાના કંકુ પગલિયા પડતા હતા. મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. જાગી માયાઈ સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેળ બોધી રડવાઈ. નથી પૂજ્યો જોડ પાટીયો કે પડી જાય પાટીયો, મૂસના ઓકડા થર રાખ દઈ તેણે આ દેવીઓ. અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા. ટીના બાપુની મેલડી બડી અપ્પુ રાજા ને મારા. ગણો નિહાળ કે માસ્તર, તું જ મારું ભણતર, ડગે ચોથી જીવન તું પાયો ને ચણતર. કપાળની તું માટી લડી, ફૂલ કહો ફોરમ કહો તું જ લીલી વાડી, વધતી રાખજે વેલ જોજે હું કાય ના માડી. કોઈ શીખવાને જાય, કોઈ સાધવાને જાય, મારે ચોય ના જાવું પડે, માતા જાદુગર પૂજા. અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા. રણજીત સિંહ ઘનશ્યામ સિંહના યુએસએ મો સુખના દાડા, સિદ્ધરાજ સિંહ અપ્પુ રાજા ભુવાજીની બોલ બાલા.
ઓબલિયાની ડાળે બેઠું ગુટર ગુટર બોલે રે, ગુટર ગુટર બોલે રે, હર મના ઓલડું બીવડાવે, ખોડલ મામાના ઓલડું બીવરાવે. હા દયા કરીને ખોડલ માડી વારે વેલા આવો રે, વારે વેલા આવો રે, હર મના ઓલડું બીવરાવે, હર મના ઓલડું બીવરાવે. હે વારે વેલા આવો માડી બેટા કઈ બોલાવો રે, બેટા કઈ બોલાવો રે, હર મને ઓલડું બીવરાવે, હે ભાઈ મને ઓલડું બીવરાવે. એ ઓબલિયાની ડાળે બેઠું ગુટર ગુટર બોલે રે, ગુટર ગુટર બોલે રે, હર મના ઓલડું બીવરાવે, ભાઈ મના ઓલડું બીવરાવે.
વાહ વાહ અજયભાઈ, કેવું પડે હો બાકી તમારું મ્યુઝિક. વગાડો વગાડો વગાડો. એ વાટે ને ઘાટે માડી વગડે બીકુ લાગે રે, વગડે બીકુ લાગે રે. અર મના હોલડું બીવરાવે, હઈ મના હોલડું બીવરાવે. હા, બીકો એની લાગે એના ભણકારા વાગે રે, ભણકારા વાગે રે. અર મના હોલડું બીવરાવે, અર મના હોલડું બીવરાવે. હા હા, લીલી લીલી જાડીઓમાં પોખો એ ફફડાવે, ફરફર પોખો એ ફફડાવે રે. અર મના હોલડું બીવરાવે, અર મના હોલડું બીવરાવે. અરરરરા, ઓબલિયાની ડાળે બેઠું ગુટર ગુટર બોલે રે, ગુટર ગુટર બોલે રે. અર મના હોલડું બીવરાવે, એ ભાઈ મના હોલડું બીવરાવે. હા, માટેલ તારું ધોમ હું તો પૂછતી પૂછતી આઈ રે, પૂછતી પૂછતી આઈ રે. હર મના હોલડું બીવરાવે, હર મના હોલડું બીવરાવે. હા હા, મોનેલી રે માડી હું તો મોનતા તારી લાઈ રે, મોનતા તારી લાઈ રે. અર મના હોલડું બીવરાવે, મા મના હોલરડું બીવરાવે. એ ચોજઈ મારી ખોડલમાં હું દર્શન કરવા આઈ રે, દર્શન કરવા આઈ રે. અર મના હોલડું બીવરાવે, બઈ મના હોલડું બીવરાવે. ઓબલિયાની ડાળે બેઠું.
ગુટર ગુટર બોલે રે, ગુટર ગુટર બોલે રે, અર મના હોલડું બીવરાવે, મા મના હોલડું બીવરાવે. એ ભાઈ મન હોલડું બીવરાવે, ખોડલમાં મન હોલડું બીવરાવે. એ સોરઠની સરકાર તારો જગમાં સે જયકારો રે, જગમાં સે જયકારો રે, અર મના હોલડું બીવરાવે, હા મના હોલડું બીવરાવે. એ માય અમે તમારા બાળ માડી તારો સે સહારો રે, તારો સે સહારો રે, અર મના હોલડું બીવરાવે, મા મના હોલડું બીવરાવે. હા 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 લોબડિયાળી લાઠે.
હાલો ચેક, હાલો. ખૂબ સરસ, ખૂબ જ બધાને મોજ કરાવી અને ઢોલને નાદે આપણે સૌ નાચ્યા. હવે વીસ મિનિટ આપણે નાસ્તા માટેનો બ્રેક રાખીએ છીએ અને ત્યાર પછી બીજો રાઉન્ડ શરૂ થાય. અહીંયા કૃણાલભાઈ ડીજે ખૂબ સરસ એમનું કામ છે. અહીંયા રાજુભાઈ પણસાળાને વિનંતી કરીશ કે એમના હસ્તે આ કૃણાલ ડીજે અમરેલી રાજકોટથી પધાર્યા છે, બધાને ખૂબ મોજ કરાવી, એટલે આ ભાગવત સપ્તાહની પ્રસાદ રૂપે એમને ખેંચ પહેરાવી અને એમનું આપણે સન્માન કરીશું અને તાલીઓથી આપણે વધાવીશું. હાલો, અહીંયા હાજર કોઈ પણ વ્યક્તિએ નાસ્તો કર્યા વગર જવાનું નથી, એની ખાસ નોંધ લેજો. અને એક ઝાંઝર મળ્યું છે, હે આ એક ઝાંઝર મળ્યું છે, ચાંદીનું છે અને ચાંદીનો ભાવ અત્યારે વધારે છે, એટલે જે કોઈનું હોય એ અહીં મારી પાસેથી મેળવી લેજો.
નાસ્તા માટે આપણે રસોડે જવાનું છે, એટલે પેલા ભાઈઓ જાય, પેલા ભાઈઓ જાય ત્યાં પછી બહેનો આવશે.
કેમ છો પરસાણા પરિવાર? મજા આવે? નથી, અવાજ નથી આવ્યો. મજા આવતી હોય એટલો અવાજ આવવો જોઈએ. આવે છે મજા? ભાઈ ભાઈ, તો શું રમશી અત્યારે આપણે નાસ્તાના બ્રેક દરમિયાન, કે એનર્જી ભેગી કરીને પાછા આવો છો? તો એવું કરી ભાઈઓ નાસ્તામાં જઈને બેનો પાછી આપણે ટીમલી ચાલુ રાખીએ છીએ. સરકારીને બધું નાસ્તો કરી આવી પછી હાઈ ક્લાસ. ટીટોળો રમવો છે? ટીટોળો કરી દો. ટીમલી ટીમલી ચાલો.
અરે મના હોલડું બીવરાવે ભાઈ, મન હોલડું બીવરાવે.
યા, ફટાફટ જલ્દી હાલો.
શું વાત કરો છો?
હાલો. નો.
અલ્યા ભાઈ છોડી મેલો.
ભાઈ ભાઈ ભાઈ
એ દાદી માં વાર્તા મોડે બેની મારો, હા દાદી માં વાર્તા મોડે બેની મારો, એ ખોડલ વાર્તા મોડે બેની મારો,
ભાઈ ભાઈ જમાવા.
એ સોરાઠ દેશમાં ચારણના નેહમાં મામડના મેણલા ભાગ્યા માડી મારો, હે પરગટ પરચા પારણીએ પૂરિયા સાતા બેની સંગ આયો માડી
હિસાબે
હો દાદી માં વાર્તા મોડે બેની મારો, હે ખોડલ માની વાર્તા મોડે બેની મારો. એ આબા કપાળી આઈ માડી મારો. એ આબા કપાળી આઈ માડી મારો. હા ભેળો મેં રાખ્યો ભાઈ માડી મારો. હે ગાવલડી ચારતો વગડે એ ફરતો, સાતા બેની સંગ રમે માડી મારો. એ સરપારે ડાસતા રાડો સાંભળતા, ભાઈની વારે દોડી આયા માડી મારો. એ દાદી માં વાર્તા મોડે બેની મારો. હે ખોડલ માની વાર્તા મોડે બેની મારો બેની. એ અમે કુંભો લેવા જાય માડી મારો. હે અમે કુંભો લેવા જાય માડી મારો. એ પગે તે ઠેસ વાગી જાય માડી મારો. એ મગર સવારી કરીને માડી અમે કુંભો લઈ આયો માડી મારો. હે કુંભર લાવ્યો વીરને બચાવ્યો, કોડી કે વાણી ખોડિયાર માડી મારો. હો દાદી માં વાર્તા મોડે બેની મારો.
જય હો ખોડલ માની વાર્તા મોડે બેની મારો. એ સોમલો માટલાનો મઢડો જોવા જેલો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો. એ સોમલો ખમકારી ખોડલને કેવા જેલો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો. એ સોમલો અંતરમાં આશાઓ લઈને જેલો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો. એ સોમલો મનમાં બધાયો લઈને જેલો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો. એ સોમલા. એ સોમલો લાલા ધજાયો લઈને જેલો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો. એ સોમલો મોનેલી મુનતાયો લઈને જેલો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો. હે સોમલો મઢડો માનો પુષ્પો પુષ્પો ગેલો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો. આ સોમલો હૈયે ઘણી હામ લઈને જેલો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો. એ સોમલો સરકારી મોટરમાં બેસી જેલો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ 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 રસિયો. એ સોમલો મંદિર ઉગડે પેલા પહોંચી જેલો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો. એ સોમલો પૂજારીને પગે પડી ગેલો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો. એ જય ખોડિયારમાં બાપા. એ સોમલો સોમલો ભક્તિના યા રંગમાં ગેલો ગેલો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો. એ સોમલો સેવા પૂજા રોજ માની કરતો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો. એ સોમલો પોટે પૂજા વેલો ઉઠી કરતો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રંગ રસિયો. હે સોમલો માતાજીની પૂનમ ભરવા જાતો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ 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 રસિયો. એ સોમલો માટલાનો મટડો જોવા જેલો રે, સોમલો રંગ રંગ રસિયો, સોમલો રંગ રાજા રસિયો. એ ગોમડામાં બળદ ગાડા સડકે મોટર જાય છે. હા, સોરઠની શેરીઓમાં સકડો હાલ્યો જાય છે. સકડો હાલ્યો જાય છે ને મેળો રે ભરાય છે, મેળો રે ભરાય છે ને ભીડ ઘણી થાય છે. એ.